Surendranagar જિલ્લામાં ઠંડીને લઈને શિક્ષણ વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. શાળાઓમાં અભ્યાસ કરતા બાળકો ગમે તે કલરના સ્વેટર પહેરી શકશે. શિયાળાની ગુલાબી ઠંડીની શરૂઆત બાદ શિક્ષણ વિભાગે નિર્ણય લીધો છે. શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પર ચોક્કસ કલરના ગરમ સ્વેટર પહેરવાનો આગ્રહ શાળા સંચાલકો દ્વારા કરી શકાશે નહીં. વિદ્યાર્થીઓ જે કલરનું સ્વેટર પહેરી શાળાએ આવે તે માન્ય રાખવા શિક્ષણ વિભાગ દ્વારા આગ્રહ કરવામાં આવ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, આમ તો જે શાળાઓ હોય છે તેમાં ડ્રેસ કોડ રાખવામાં આવતો હોય છે અને તે પ્રમાણે સ્વેટરનો કલર પણ રાખવામાં આવતો હોય છે, પરંતુ આ નિર્ણય વાલીઓ માટે લાભકારક છે કે ભાઈ હવે ઠંડીની સિઝનમાં વિદ્યાર્થીઓ છે તે કોઈ પણ કલરનું સ્વેટર પહેરીને જઈ શકશે.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ઠંડીનો છે તે ચમકારો જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરનું સરેરાશ તાપમાન છે તે 20 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. ત્યારે આ અંગે જે વહેલી સવારે શાળાઓ હોય છે ત્યારે બાળકો જ્યારે શાળાએ વિદ્યાર્થીઓ આવતા હોય છે ત્યારે તેમને સ્વેટર પહેરવું ફરજિયાત બની જતું હોય છે અને માથે ટોપી અને મફલર પણ બાંધવું ફરજિયાત બની જતું હોય છે. ઠંડીથી બચવા માટે વિદ્યાર્થીઓ સ્વેટર પહેરી અને શાળાએ આવતા હોય છે ત્યારે દર વર્ષે એવી રાડ ફરિયાદ મળતી હોય છે કે સ્પેશિયલ જે ડ્રેસ કોડ નક્કી શાળા સંચાલકોએ કર્યો હોય છે તે જ પહેરી અને શાળાએ આવવું. પરંતુ આ વર્ષે શિક્ષણ વિભાગ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. Surendranagar જિલ્લામાં 1000થી વધુ પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ, ઉચ્ચતર કક્ષાની માધ્યમિક શાળાઓ અને ખાસ કરીને જે બાળ મંદિરો આવેલા છે ત્યાં મહત્વનો નિર્ણય કરી અને શિક્ષણ વિભાગ દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. બાળકો શાળાએ અને જ્યારે ઉચ્ચતર કક્ષાની માધ્યમિક શાળાઓમાં આવે ત્યારે તે ગમે તે સ્વેટર પહેરી શકે તે અંગેની સૂચનાઓ શિક્ષણ વિભાગ દ્વારા શાળા સંચાલકોને આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે જ્યારે શિયાળાની કાતિલ ઠંડીની શરૂઆત થતી હોય છે ત્યારે વાલીઓને 1000થી લઈ 2000 સુધીનો ડ્રેસ કોડમાં જે સ્વેટર અને ગરમ કપડાં મેચ થતા હોય છે તે ફરજિયાત લેવા પડતા હોય છે. પરંતુ આ વખતે તો શિક્ષણ વિભાગે જ નિર્ણય કરી અને 1000થી વધુ શાળાઓને જે પરિપત્ર બહાર પાડી અને સૂચના આપી દીધી છે કે વિદ્યાર્થીઓ અને ખાસ કરી શાળાએ અભ્યાસ કરતા બાળકો ગમે તે કલરનું સ્વેટર પહેરીને આવે તે માન્ય રાખવું. કોઈ ચોક્કસ એમના ઉપર એવી ફરજ ન પાડવી કે તમારે આ જ કલરનું સ્વેટર પહેરવું અને આ જ કલરના મફલર અને ટોપી પહેરીને આવી તેવી કોઈ પણ પ્રકારની વિદ્યાર્થીઓને ફરજ ન પડવા અંગેની સૂચના આપવામાં આવી છે. જો શિક્ષણ વિભાગને આ અંગેની કોઈ ફરિયાદ મળશે તો તે શાળા સંચાલકો સામે શિક્ષણ વિભાગ કાર્યવાહી પણ કરશે તેવા પણ હાલ પરિપત્રમાં આદેશ આપી દેવામાં આવ્યા છે. નાના વર્ગના લોકો જ્યારે સરકારી શાળાઓમાં અભ્યાસ કરવા જતા હોય ત્યારે તેમને ડ્રેસ કોડ પોસાતું નથી હોતું, કારણ કે નાના વર્ગના લોકો મજૂરી કરી અને પોતાના બાળકોને ભણાવતા હોય ત્યારે આવા મોંઘા દાટ સ્વેટરો અને ગરમ કપડાં કેવી રીતે લે? ત્યારે આ તમામ પ્રકારની રજૂઆતો અને તમામ પ્રકારની વિગતોને ધ્યાને લઈ અને સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગે પરિપત્ર બહાર પાડી અને સ્વેટરનો જે ડ્રેસ કોડ છે તેમાંથી મુક્તિ આપી છે અને વિદ્યાર્થીઓ ગમે તે સ્વેટર અને ગમે તે કલર ગરમ કપડાં પહેરી અને શાળાએ જઈ શકશે તે પ્રકારનો નિર્ણય છે તે હાલ સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ દ્વારા કરી નાખવામાં આવ્યો છે અને પરિપત્ર પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. જી.
જી, વાલીઓમાં કેવો માહોલ છે? વાલીઓમાં કેવો ઉત્સાહ છે આ નિર્ણયને લઈને? કારણ કે હવે તેમને વધારે ખર્ચો નહીં કરવો પડે સ્વેટરનો પણ.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં 1000 જેટલી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ આવેલી છે. દર વર્ષે આ શાળાઓ છે તે અલગ અલગ રીતે ડ્રેસ કોડ બદલતી હોય છે, તેની સાથે બૂટ પણ બદલાતા હોય છે, પહેરવેશ પણ બદલાતા હોય છે અને ગરમ કપડાને પણ બદલાતા હોય છે. શિયાળામાં જ્યારે આવા વિદ્યાર્થીઓ શાળાએ જાય ત્યારે તેમને ગરમ ચોક્કસ કપડાં પહેરવાની શાળા સંચાલકો દર વર્ષે ફરજ પાડતા હોય છે. પરંતુ શિયાળાની કાતિલ ઠંડીની સુરેન્દ્રનગર જિલ્લામાં શરૂઆત થતાની સાથે શિક્ષણ વિભાગ દ્વારા ચોક્કસ જે ગરમ કપડાં હોય છે તે પહેરવા માટે વિદ્યાર્થીઓને જે ફોકસ ન કરવા અંગેની સૂચના આપી દેવામાં આવી છે અને ફરજ પાડવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. ત્યારે આ અંગે હાલ વાલીઓમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે. દર વર્ષે 1000 થી લઈ 2000 સુધીનું ગરમ સ્વેટર અને ગરમ કપડાની વાલીઓ દ્વારા ખરીદી કરવા મજબૂર બનવું પડતું હોય છે, પરંતુ આ વખતે વિદ્યાર્થીઓ અને જે શાળાએ અભ્યાસ કરતા બાળકો છે તે ગમે તે કલરનું ગરમ સ્વેટર અને ડ્રેસ કોડ પહેરી અને જઈ શકશે તે અંગેનો નિર્ણય શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. વાલીઓ દ્વારા આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે, પરંતુ બીજી તરફ શાળા સંચાલકોમાં કાંઈ ના કાંઈ ગણવાટ હોય તેવું હાલ લાગી રહ્યું છે, કારણ કે દર વર્ષે તેમના લાગતા વળગતાને ત્યાં કોન્ટ્રાક્ટો આપી દે અને આવા ગરમ સ્વેટરો બનાવી અને કરોડો રૂપિયાની આવક સુરેન્દ્રનગર આવા શાળા સંચાલકો કરતા હોવાની ચર્ચા સેવાઈ રહી છે. ત્યારે આ અંગે હવે શિક્ષણ વિભાગે નિર્ણય કરી અને ડ્રેસ કોડ ગરમ કપડામાંથી વિદ્યાર્થીઓ અને બાળકોને મુક્તિ આપવામાં આવી છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા.